કાકી, કૃષ્ણ કનૈયાને તો માતા જશોદા પોતાના હાથે ખવડાવતી હતી ને?
હા,
તો તો તમે પણ મને તમારા હાથે ખવડાવો ને, નહીં તો હું નહીં ખાઉં.
ભલે ભલે, મારા કનૈયાને હું જ ખવડાવીશ. હા
હમ.
હા. અરે,
મુગ્ધા બહુ, મારા કનૈયાને કુટેવ શા માટે પાડે છે? ઝાઝા લાડ લડાવવાથી બાળકો બગડીને બે બદામ નથી જાય છે, સમજી?
કયા પ્રભુની કૃપા કરતાની, ભૂખ્યાને ભોજન, તરસાને પાણી, હાથે તે સાથે સમજીને પ્રાણી અગર બોલે. કયા પ્રભુની કૃપા કરતાની, ભૂખ્યાને ભોજન, તરસાને પાણી.
વહુ, આ ઘરમાં હું બેઠી છું બાર વર્ષની, ત્યાં સુધી તને લૂંટાવી દેવાનો શું અધિકાર છે? દાન ધર્મ પણ મને પૂછ્યા વગર નહીં કરવાનું. આ ઘર છે, સદાવ્રત નથી.
ભાભી, હજી એ બિચારીને ઘરગૃહસ્થીનો ખ્યાલ નથી. ધીમે ધીમે તમારી પાસે શીખી લેશે.
દિયરજી, નવી વહુ નવ દાડા, હજી પીઠીનો રંગ તો ઉતરો નથી ત્યાં જ પોતાનું ધાર્યું કરવા લાગી છે. બેધી ગયા પછી તો શું શું કરશે?
કનૈયાની માં, તું વડીલ છો, જરા શાંતિથી શીખવ.
મારે મારું કામ તમારી પાસેથી નહીં શીખવું પડે. બાપને ઘેરથી જ ભણી ગણીને આવી છું. ઘરના ઉમરાની અંદરની વાતોમાં બંને ભાઈ માથું ના મારો. હા, જેનો ઢોલ તે જ વગાડે.
ભલો કરે રામ દેવરાયજી.
અરે રઘુ, તો કેમ સોનબંદર ખુલી ગયું?
પ્રણામ. ભલો કરે રામ. નાથા શેઠે મને આ ચિઠ્ઠી લઈને મોકલ્યો છે.
બેસ બેસ ભાઈ, જલપાન કર, જલપાન. માધવ, માધવ, જો ભાઈ, સોનબંદર ખુલી ગયું છે.
શું છે મોટા ભાઈ?
શેઠનો વેપાર ધમધોકાર ચાલી નીકળ્યો છે. ચિઠ્ઠી મળતા જ એમને આપણને બોલાવ્યા છે. કદાચ આપણા ભાગ્ય પણ ઉઘડી જાય.
ગરબમ બાબાના આશીર્વાદ ફળ્યા.
અરે એ ધૂતારો તો કોડિયાઓનો સરદાર છે, એના આશીર્વાદ એવા ન પડે કે તારા શરીર ઉપર કોડ છવાઈ જાય.
શું વિચારી રહ્યા છો મોટા ભાઈ? આવો યોગ વારંવાર નથી આવતો. આપણે ભાગ્ય અજમાવા જવું જ જોઈએ.
પણ માધવ, લોભીચંદના દીવાનું શું? એ ચૂકવ્યા સિવાય ગામ છોડીએ તો એને વિશ્વાસ કેમ રહેશે?
કઈ વાત પર વિશ્વાસ કરું? એ દિવસથી વ્યાજ ખામ વાણિયાનો દીકરો દેણદારના બોલ પર વિશ્વાસ કરતો થઈ જાય, તે દિવસથી નાવ ડામાડોળ થઈ જાય.
શેઠ, અમે રોજગાર માટે સોનબંદર જઈ રહ્યા છીએ, કઈ દુનિયા છોડીને જતા નથી.
કાય કરજદારના કદમ કઈ તરફ વળશે તે કોણે જાણ્યું છે? કાલ સોનબંદર જઈ તું સાધુ સંન્યાસી થઈ ગયો તો મારો વ્યાજ રહી જાય સોનબંદર ને કાંઠે અને મુદ્દલ ડૂબી જાય દરિયામાં. જાય સોના ચાંદી.
લોભીચંદજી, સાહુકારને પોતાનું ધન જ દેખાય છે, કરજદારનું મન દેખાતું નથી.
હે, તારા મનમાં કઈ પાપ ન હોય તો આલે એક આગળ અને કર એના પર થઈ.
હે, બાપ દાદાનું ઘર ગીરો.
ભાઈ, જેમ તને તારા બાપ દાદાની કીર્તિ વાલી છે તેમ મને મારા બાપ દાદાના કલ્યાણ વાળા હોય. બાકી લોભીજન કોઈ દિવસ લોભ નથી કરતો. જય સોરાશની, બાપ દાદા તારું કલ્યાણ કરે.
મુગ્ધા, તને એકલી છોડીને જતા દિલ ડંખે છે.
હું એકલી ક્યાં છું? માથે ભાભીની છત્રછાયા છે ને.
પણ ભાભીનો સ્વભાવ કડવો છે.
લીમડાના પાન પણ ક્યાં કડવા નથી હોતા, છતાં એ વૃક્ષ નીચે શીતળ છાંયડો સાપે છે.
મુગ્ધા,
ના, સાસરામાં સમાવા માટે, પારકાની પોથીકા બનાવવા માટે કડવા ઘૂંટડા પીવા જ પડે ને.
મુગ્ધા, દૂધમાં સાકર ભળે તે સૌ સાથે ભળી જાય તેવી છે.
માધવ,
અરે ભીખુ, રક્ષાબંધનને દિવસે બધા ભાઈનો બંધ કેમ? ક્યાં છે મોટા ભાઈ ને ભાભી?
લઈ ગયા છે, દીવાબત્તી થતામાં આવી જઈશું.
પણ ગયા છે ક્યાં?
શેઠાણી શેઠજીને લઈને એમના ભાઈને રાખડી બાંધવા પિયર ગયા છે.
પિયર? મોટા ભાઈને લઈને?
અરે પણ બેન, રક્ષાબંધનને દિવસે બિચારી સાવિત્રી કોના મોઢા સામે તાકશે?
સાવિત્રીનું તો નામ જ ના લેશો. એ તમારી નહીં, રાહુની બહેન છે, રાહુની. મારી ગયા જન્મની વેરણ. તમારી બેન હોત તો મારો ખોળો હર્યો ભર્યો ના હોત, તમારો આંગણો હસતો ખેલતો ના હોત.
હે ભગવાન, આ બાવળિયા પર કેરી ક્યાંથી પાકે?
શું કહ્યું?
કઈ નહીં, કઈ નહીં. હું તો પેલો મહાભારતનો શ્લોક યાદ કરતો હતો. કર્કશા ભાર્યા મહાદુઃખમ મહાદુઃખમ, વિના ભાર્યા મહાદુઃખમ મહાદુઃખમ.
હમ મુગ્ધા વહુ, હું મારા માસિયાઈ ભાઈને રાખડી બાંધવા જાઉં છું. બધું ઘરકામ કરી નાખજે, રસોઈ પણ તૈયાર રાખજે. હા, મારું નામ પણ રૂપવતી છે. હા,
બા, કાકીને પણ રાખડી બાંધવા જવા દે ને.
રાખડી કોને બાંધે? ભૂતને? ભાઈ હોય તો રાખડી બાંધે ને.
લો કાકી, મને રાખડી બાંધો.
ચૂપ કર ચીબાવલા, તું પોતે જ તારો મામો બનવા માંગે છે. ભાઈ પામવા માટે તો ભાગ્ય જોઈએ, ભાગ્ય. હા, ચાલ.
ભગવાનને ગરીબને પેટ ના દીધું હોત તો જીવનને દુઃખને આગ પર ઉકળવું ના પડે. છોકરાઓ, લો તમે સાથે જમી લો. શ્યામુ,
બા, મારે જમવું નથી. બા, મને પણ ભૂખ નથી. બસ ખાઈ લે.
સાંભળો, ગરીબના પેટને પરિસ્થિતિ પારખતા વાર નથી લાગતી.
માટે તો ગરીબના મરતા પહેલા એની ભૂખ મરી જાય છે.
નાથ, તમે પણ છોકરાઓ સાથે પેટને મનાવી લેજો. મારા ભાઈ હવે આવી ગયા હશે, હું રાખડી બાંધી આવું.
મારી બેન રાખડી બાંધવા આવી હશે અને ઘર બંધ જોઈ એના દિલને શું શું થયું હશે.
હું સાવિત્રીને ઘેર જઈ આવું.
નહીં, કાન ખોલીને સાંભળી લો, તમે સાવિત્રીને ઘેર જશો તો હું ઝેર ઘોળીશ, કૂવો ગોધારો કરીશ, એ સળગીને મરી મરીશ. હા,
કે છે તો ઘણું, પણ કરતી કદી એ નથી.
શું કહ્યું?
કઈ નહીં, હું તો પેલો મહાભારતનો શ્લોક યાદ કરતો.
તો હા, પણ યાદ કરી લો, તમારે સાવિત્રીને ઘેર નથી જવાનું, નથી જવાનું, નથી જવાનું.
નહીં જાવ રણચંડી, નહીં જાવ. તું એકલી જ અમરવેલ બની રહે, બાકી બીજા બધાને મરવા દે. જય સોના ચાંદીની.
તારી છાય એટલે પિયરનો શીળો. દિવસો વસમાં આવે ત્યારે વિધાતા પણ વેરણ બને છે. આજે છતે ભાઈએ હું અભાગની એને રાખડી બાંધી શકતી નથી. મારા માડીના જાયાને સો વર્ષનો કરજે.
હું આવી ગયો છું બેન. અટકાઈ શા માટે ગઈ? આજ ભાઈ બહેનના મેળાપને કોઈ નહીં રોકી શકે. બેન, બાંધ રાખડી.
હે કૃષ્ણ કનૈયા, જેવી રીતે દ્રૌપદી તને ધર્મનો ભાઈ બનાવીને રાખડી બાંધી હતી, એવી રીતે હું પણ તને ધર્મનો ભાઈ માનીને રાખડી બાંધું છું.
અરે કામચોર, આમ ગોકળ ગાયની ગતિએ કામ ક્યારે પતશે? પાણી ભરવામાં દિવસ કાઢીશ તો વાસણ ક્યારે ઘસીશ, રસોઈ ક્યારે કરીશ? તારે શું મારા કનૈયાને ભૂખે મારવો છે? રસોઈ કરીને લુગડા ધોઈ નાખજે, બગલાની પાંખ જેવા સફેદ થવા જોઈએ, વેઠ ન ઉતારતી, સમજી?
સારું ભાભીજી.
હા.
ભલું કરે રામ. બહેન, હું સોનબંદર થી આવ્યો છું.
શું ખબર છે મારા કનૈયાના બાપુના?
સહુ કુશળ છે. બંને ભાઈઓએ મળીને ચિઠ્ઠી સાથે આ મોકલ્યું છે.
સારું સારું.
કાકી કાકી
કનૈયા,
કાકી કાકી, તમારા શરીર તો બહુ ધકે છે.
તાવ છે કન્યા.
તાવ તો મોટી જશે, કાકાનો કાગળ વાંચો તો.
કાગળ આવ્યો છે તારા કાકાનો?
હા,
લાવ તો કનૈયા.
ભાવ તો પથરામાં મૂકી દીધો છે, હું હમણાં લાવું છું.
ના ના કનૈયા, રહેવા દે, માં જોઈ જશે તો.
અરે વાહ, રૂપ હંસનું ને ચાલ કાગડાની. દેખાય છે ગરીબ ગાય જેવી અને કરે છે ચોરી.
ચોરી?
હા ચોરી, નહીં તો બીજું શું? આ ચિઠ્ઠી મેં મારા હાથે પટારામાં મૂકી હતી. ઊભી રહે. હાય હાય, ચિઠ્ઠીની સાથે ઘરેણાની પોટલી પણ ચોરી લીધી ચોટીએ. ઊભી રહે. ચોટી, બોલ, મારા ઘરેણા ક્યાં છે? ક્યાં છુપાવ્યા છે મારા મોંઘા દાટ ઘરેણા?
ઘરેણા? ભાભી, હું કઈ નથી જાણતી ભાભી.
કાકીએ કશું નથી કર્યું. ચૂપ, માની સામેથી ને ચોટીને ઢાંકે છે. ચીબાવલા,
તારે મારા સમજી કનૈયા કઈ બોલો તો?
સીધી રીતે મારા ઘરેણાની પોટલી લાવ, નહીં તો તારું ગળું દબાવી દઈશ, માથું ફોડી નાખીશ, હાડકાં ભાંગી નાખીશ. જુઠ્ઠી, તારા બાપે સંસ્કારમાં તને ચોરીનો વારસો આપ્યો છે.
મારા બાપને શા માટે નિંદો છે ભાભીજી? હું સાચે કહું છું, ઘરેણા વિશે કાંઈ નથી જાણતી.
તું એમ નહીં માને. ઊભી રહે, તારી ખાલ ખેંચી નાખીશ. ચમત્કાર વિના નમસ્કાર નહીં. છપ્પર પગી, જ્યારથી આ ઘરમાં તારા બાપની પગલા પડ્યા છે ત્યારથી ઘરનો પરોપ નીકળી ગયું છે. બંને ભાઈને ઘર છોડીને દેશ વટો ભોગવવો પડશે. કયા જન્મનું વેર બાકી હશે તે ઉલટા એ પટારામાંથી ઘરેણા નહીં આપે તો મારી મારીને તારું હાડ કે હાડકું ભાંગી કરી નાખીશ, સમજી?
આવી ચૂડેલને તો ધક્કા મારીને ઘરમાંથી કાઢવી જોઈએ. ઘરમાંથી જ નહીં, ગામમાંથી કાઢવી જોઈએ. હા હા, આજે ઘરમાં હાથ મારે, કાલે ગામમાં ઘરે બધી કરજે. કાઢો કાઢો, નટીને ઘરની બહાર કાઢો.
મને મારી નાખો, પણ મારા પતિના ઘરમાંથી ઝાંખો ન.
અરે તારો પતિ જો હાજર હોત તોય તારી કાઢી હોત. ન જોયું હોય તો મોટી પતિવ્રતા. ચાલ નીકળ, નીકળ.
અરે કાકીના બચ્ચા,
ભાભી, ભાભી, મને જાગરણ હતો. ભાભી, મેં ચોરી નથી કરી. ભગવાનની સાક્ષી કહું છું ભાભી, મેં ચોરી નથી કરી ભાભી.
તો તારા ભગવાનને પણ સાથે લેતી જા.
સંસાર જેને ઠોકર મારે છે, ભગવાન એને પોતાનો બનાવે છે. દીકરી, ઉઠ, ચાલ.
અમારો દેવ છે,
બાપજી,
દીકરી, મારા દિન દુખી સેવા આશ્રમમાં રોગી, રગત કટિયા, કોડિયા સૌ કોઈ આશરો પામે છે. આને તીર્થ માનીને બસ આવતા જ રહે છે, અને હું એ અતિથિઓના સત્કારમાં સદા મગન રહું છું. વ્રત સમજીને એમને વાલ કરું છું, તપ સમજીને એમને માટે રોટલાની ભીખ માગું છું, ધર્મ માનીને એમની સેવા કરું છું. દીકરી, અલખના આવા જીવોની સેવા એ જ પ્રભુ સેવા છે.
હું પણ એમની સેવા કરીશ બાપજી.
ના દીકરી, તને આવા ચેપી રોગ વાળા સાથે નહીં રહેવા દઉં. તને તો જુદી ઝૂંપડી બનાવી આપીશ.
જુદી શા માટે? તમે પણ એમની સાથે જ રહો છો ને?
દીકરી, મારો તો આ સંસાર છે, એમની સારવારમાં જ મારા ચારે ધામ સમાયા છે. પણ ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે તારા સુકન્યાળ અને પાવન પગલાના પ્રતાપે આવતીકાલે આ આશ્રમમાં આનંદનો ઉત્સવ છે.
બાપજી,
કાઢી નહીં તો દિવસ છે જન્માષ્ટમી. આશ્રમના આ અભાગ્યનું અભાગ્યનું પ્રભાત છે. આ ઉત્સવની ધૂમ ગોકુલ, મથુરા, વૃંદાવન અને દ્વારિકાની સાથોસાથ શ્રી ગોપાલના પરમધામ ગોલોક સુધી ગુંજી ઉઠશે.
મારા ઘરેણા,
અરે મારા ઘરેણા તો અપન છે. ચાલો, ઘરેણાને બહાને ગ્રહણ તો ટળ્યું.
બા, તે કાકી પર ખોટો હાથ ચડાવ્યો. ઘરેણા તો તારી પાસે છે.
એમાં ગામ ગજવવાની જરૂર નથી. ખબરદાર જો આ વિશે એક અક્ષર પણ ઉચ્ચાર્યો છે તો.
હું તેની કાકીને કહી આવું?
ના, કાકીને કંઈ જ કહેવાનું નથી.
હું સત્યને નહીં છુપાવું, નહીં છુપાવું. હું જઈશ કાકીને કહીશ.
અરે કાકીના ખાંધિયા, તારી કાકી પડે ચૂલામાં. ચલ્લા.
હે ચક્રધારી, તું તો અંતર્યામી છે. અધિક પુરુષોત્તમ માસનું મારું આ ગુપ્ત વ્રત તું જ પૂરું કરાવજે. મારા પતિને સુખી રાખજે, એમનું રક્ષણ કરજે. દયાના સાગર, તારી પાસે આટલી જ દયા યાચું છું.